નમસ્તે મિત્રો, આ વિડીયોમાં આપણે મતદાર ગણતરી ફોર્મ કેવી રીતે ભરવું એની સંપૂર્ણ સમજણ મેળવીશું. પહેલાં તો મારી આપ સૌને વિનંતી છે કે તમે જે મતદાર ગણતરી ફોર્મ તમારા બૂથ લેવલ ઓફિસર તરફથી તમને મળેલ છે એ મત ગણતરી ફોર્મને પહેલાં તમે સંપૂર્ણ આખું ધ્યાનથી વાંચી જાઓ. એમાં આગળ અને પાછળ બંને વિગત લખેલી છે, એ વિગત તમે ધ્યાનથી સમજીને વાંચી જાઓ. અહીંયા સરસ રીતે સમજાવ્યું છે કે અહીંયા કોને કઈ વિગત આપવાની છે. આ વિગત વાંચ્યા પછી તમે ફોર્મ ભરવાનું શરૂ કરશો. વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળી રહે. તો ચાલો શરૂઆત કરીએ. અહીં આ વ્યક્તિની જન્મ તારીખ જેમ કે બે નવ બે હજાર પચીસ હોય તો તેમણે જીરો બે ઓબ્લિક જીરો નવ ઓબ્લિક બે જીરો બે પાંચ લખવાની રહેશે. ત્યારબાદ અહીં આ વ્યક્તિનો આધાર નંબર લખવાનો રહેશે, જો ઉપલબ્ધ હોય તો. જો લખશો તો ફાયદામાં રહેશો. નીચેના બોક્સમાં મોબાઈલ નંબર લખવાનો રહેશે. જો એ વ્યક્તિ મોબાઈલ ન વાપરતો હોય તો ઘરના કોઈપણ સભ્યનો મોબાઈલ નંબર લખી શકે છે. આધાર નંબર અને મોબાઈલ નંબર બંને એકદમ સાચા નાખવા, કારણ કે આ માહિતી વેરિફિકેશન માટે કામમાં આવશે. ત્યારબાદ આ ફોટાવાળી વ્યક્તિના પિતા વાલીઓના નામ અહીં લખવાના રહેશે. આ ફોટાવાળી વ્યક્તિનો પિતા વાલીનો ઓળખપત્ર નંબર અહીં લખવાનો રહેશે, જો તમારી પાસે ઉપલબ્ધ હોય તો. ત્યારબાદ આ વ્યક્તિના માતાનું નામ અહીં લખવાનું રહેશે. આ વ્યક્તિના માતાનો ઓળખપત્ર નંબર અહીં લખવાનો રહેશે. આ વ્યક્તિના જીવનસાથીનું નામ, એટલે કે જો અહીંયા પુરુષ હોય તો તેમની પત્નીનું નામ અહીં લખવાનું રહેશે. જો અહીંયા સ્ત્રી હોય તો તેમના પતિનું નામ લખવાનું રહેશે. અહીંયા એમનો ઓળખપત્ર નંબર લખવાનો રહેશે, જો ઉપલબ્ધ હોય તો. આ બે બોક્સ બહુ મહત્વના છે. આ બોક્સમાં બે હજાર બેની મતદાર યાદીમાં જેનું નામ હોય તેની વિગતો બે હજાર બેની મતદાર યાદી પ્રમાણે લખવાની રહેશે. અહીંયા મારી બે હજાર બેની મતદાર યાદીમાં નામ નથી તો મારે આ બોક્સમાં વિગત ભરવાની નથી. ત્યારબાદ આ બોક્સની અંદર અહીંયા મતદારે પોતાનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ નીચે મતદારે પોતાનો ઓળખપત્ર નંબર લખવાનો રહેશે. ત્યારબાદ મતદારે પોતાના સંબંધીનું નામ, એટલે કે માતા પિતાનું નામ, જો માતા પિતા ન હોય તો દાદા અથવા દાદીનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ એમની સાથે તમારો સંબંધ શું છે, પુત્ર કે પુત્રી, પૌત્ર કે પૌત્રી, જે હોય એ લખવાનું રહેશે. અહીંયા તમે જે જિલ્લામાં રહેતા હોય એ જિલ્લો લખવાનો રહેશે. ત્યારબાદ તમે જે રાજ્યમાં રહેતા હોય એ રાજ્ય લખવાનું રહેશે.
અહીંયા તમારા જિલ્લાની જે વિધાનસભા હોય એ વિધાનસભાનું નામ અને નંબર લખવાનો રહેશે. અહીંયા વિધાનસભાનો નંબર લખવાનો રહેશે. ત્યારબાદ વિધાનસભાનો ભાગ નંબર લખવાનો રહેશે. ત્યારબાદ મતદાનનો અનુક્રમ નંબર લખવાનો રહેશે. આ બધી માહિતી અહીંયા બોક્સમાં દર્શાવેલી છે. અહીં વ્યક્તિએ પોતાની સહી કરવી ફરજિયાત છે. જો સહી ન આવડતી હોય તો અહીં અંગૂઠાનું નિશાન આપવાનું રહેશે. અંતમાં આ વ્યક્તિનો પાસપોર્ટ સાઇઝનો ફોટો ફોર્મમાં આપેલી જગ્યા પર ચોંટાડવાનો રહેશે. આ બધી માહિતી ભર્યા બાદ તમારા બીએલઓ અધિકારીને ફોર્મ સુપરત કરવાનું રહેશે, એટલે કે જમા કરાવવાનું રહેશે. આશા રાખું છું કે વિડીયોમાં માહિતીની તમને ખબર પડી હશે. જો માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ જરૂરથી કરજો. ફરી મળીશું ઉપયોગી નવી માહિતી સાથે. જય હિન્દ.